નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાષ્ટ્રીય અવકાશ દિવસના અનુસંધાનમાં અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર અમદાવાદ દ્વારા તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસથી વીસ આઠ બે હજાર પચીસના રોજ પ્રદર્શનનું આયોજન કરવા બાબત. સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ ત્રેવીસ ઓગસ્ટ મનાવવામાં આવે છે, જે ચંદ્રયાન ત્રણનું ચંદ્રની દક્ષિણ ધ્રુવ પર સફળતાપૂર્વક ઉતરવાની તારીખના અનુસંધાનમાં આ દિવસના અનુસંધાનમાં ઊંઝાની શ્રીજી કન્યા વિદ્યાલય પ્રાથમિક વિભાગ એન્ડ સેકન્ડરી કન્યા વિદ્યાલય શાળામાં એસએસી અમદાવાદ દ્વારા અંતરિક્ષ પ્રદર્શનનું આયોજન કરેલ છે. એસએએસ અમદાવાદનું કાર્ય વિવિધ પેલોડ્સનું નિર્માણ કરવાની સાથે તેના વિવિધ ઉપયોગો જે સામાન્ય માણસ સુધી પહોંચવાનો હેતુ છે. આ ઇસરો એસએસી વીએસએસસી મોબાઈલ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય શાળાઓ અને કોલેજોના વિદ્યાર્થીઓમાં અંતરિક્ષ વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે જાગૃતિ લાવવાનો છે. તેમાં ઇસરોની સિદ્ધિ, છેલ્લા પચાસ વર્ષ અને આગામી મિશનની ઉપલબ્ધિ પર પ્રકાશ પાડવામાં આવશે. સંક્ષિપ્ત વર્ણન: આ પ્રદર્શનમાં ઇસરોના ઇતિહાસ અને કલ્પનાઓ, સ્પેસ પ્રોગ્રામની વિગતો અને ભવિષ્યના ઇસરો રોડ મેપને આવરી લેવામાં આવશે. વિક્રમ સારાભાઈ સ્પેસ પ્રદર્શનના મોબાઈલ પ્રદર્શનમાં રિમોટ સેન્સિંગ અને communication, satellite navigation, Chandrayaan Mars orbiter mission, satellite image અને એપ્લિકેશન્સ સાથે સંબંધિત ડિસ્પ્લે પેનલ સામેલ છે. મંગળ મિશન કેમેરાના મોડેલો, પ્રક્ષેપણ યાન પીએસએલવી અને જીએસએલવીના scale down models, satellite INSAT, I R S Aryabhata RISAT વગેરે પણ પ્રદર્શનનો ભાગ છે. પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરતા ઉપગ્રહોને બતાવવું કાર્યકારી મોડેલ પણ પ્રદર્શનનું એક આકર્ષણ છે. આ ઉપરાંત અવકાશયાનની રચના, પ્રક્ષેપણ અને મંગળ મિશન પર વિવિધ વિડીયો એક્ઝિબિશનનું આકર્ષણ હશે. ઇસરોના વૈજ્ઞાનિકો સાથેની ચર્ચા આયોજન.